ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હવે ગણતરીના કલાકમાં જેલમાંથી બહાર આવશે અને સાહેબ, આદિવાસી સમાજ વરઘોડો પણ નીકાળશે. જે બિલકુલ, અત્યારે વાત કરવામાં આવે તો આજે તેર ઓગસ્ટ અને બે હજાર પચીસ છે ભાઈ, અને આજના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ચૈતરભાઈ વસાવાની અરજી જે તમને ખબર હશે કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મુદ્દત પડી ગઈ હતી, ત્યારબાદ નવી તારીખ જાહેર કરી એ તેર ઓગસ્ટ બે હજાર પચીસ કરી હતી. એટલે કે આજના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ત્યારબાદ જજ સાહેબ અને વકીલ સાહેબ વચ્ચે કેટલાક જે વચ્ચે વાતચીત થશે. ત્યારબાદ જજ સાહેબ જે બધા ગુનાઓ એમના દેખશે, કયા ગુનાઓ કર્યા છે, શું ખરેખર એમને જેલની બહાર મૂકવા કે ન મૂકવા, એને લઈને આજે હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. જે બિલકુલ, અત્યારે વાત કરવામાં આવે તો હાઈકોર્ટ અગિયાર વાગે ઓપન થઈ જશે, સાંજે પાંચ વાગ્યા સુધી બપોરનો સમય રિસેસ રિસેસનો સમય રહેશે. પણ એની પહેલાં ચૈતરભાઈ વસાવાનું નામ આવી જશે, કેમ કે પહેલી વખતે તમે જોયું હશે કે લગભગ બોતેર કે ચુમ્મોતેર નંબર સુધી એ નામ પડ્યા હતા. ત્યારબાદ ચૈતરભાઈ વસાવા બે કે ચાર નંબરથી દૂર રહી ગયા હતા. પરંતુ આજે ચૈતરભાઈ વસાવાનો બીજો કે ત્રીજો નંબર છે કે બીજા અને ત્રીજા નંબરની અંદર જ ચૈતરભાઈ વસાવાનું નામ આવી જાય નોટિસ બોર્ડ ઉપર. અને જેવું ચૈતરભાઈ વસાવાનું નામ નોટિસ બોર્ડ ઉપર આવશે કે તરત જ જજ સાહેબ એમને લઈ અને જેટલા પણ એમના ગુનાઓ છે એ બધું જોશે. ત્યાર પછી જોશે કે શું ખરેખર આ વ્યક્તિને જેલની બહાર મૂકવો કે ન મૂકવો, અને જો જેલની બહાર મૂકવો તો કેટલા સમય માટે મૂકવા, કેટલી મુદ્દત આપવી, એ બધું સાહેબ જજના હાથમાં હશે. એટલે ચોક્કસપણે આજે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં આવે એ તો સાહેબ હમણાં બે કે ત્રણ કલાકમાં ખબર પડી જશે. પણ સાહેબ, અત્યારે આ સૌથી મોટા ન્યૂઝ સામે આવી રહ્યા આવી રહ્યા છે. આજે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. હાઈકોર્ટમાં લઈ જઈ અને ત્યારબાદ એમના વકીલ સાહેબ જોડે રહેશે. ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને લઈ અને હાઈકોર્ટમાં ચર્ચાઓ ચાલશે. ચર્ચાઓ વચ્ચે ચૈતરભાઈ વસાવાનું શું હશે કહેવાનું એ પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. તમને શું લાગે કે શું દર્શક મિત્રો, ખરેખર ચૈતરભાઈ વસાવાને આજે જામીન મળશે કે નહીં મળે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.